જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ઠાર ભાઈ આવ્યો છે જોરદાર હો. આમાં કુંદરીમાં દેખાતો હોય ઠાર, પાણી ભરાઈ ગયા કુંદરીમાં એવો. અને આપણે પાયેલી છે એટલે થોડોક વધારે લાગે. બાકી ભેહુંભાઈ હમણાં જાહે જ ચરવા વળી, કાલ તો નહોતી ગયું. આપણે જવાનું છે ઓલી વાળી. હવે પાણી વારી કે અરુડા ઉપાડી એવું બધું કામકાજ છે. જો પાણીની જરૂર રહી તો પાણી પાહું, નકર અરુડા ઉપાડવાના છે. ડૂસો બૂસો પડી ગયો, દોવાઈને ખાય છે હજી તો. ખાઈ લે પછી પાણી બાણી પાઈને ખીલા ફરી જાય. બાકી સોમા ભાઈ અહીં કસકણ થતું બંધ થઈ ગયું હાવ. હવે સોમા અહીં હાવ ભેહાણ પડ્યું હતું. આજે આપણે જવાનું છે ઓલા ખેતરે ભાઈ, જ્યાં કાલ ગયા હતા ત્યાં. દી ઉગતો આવે છે. બળદને ભાઈ વાંધો નથી હવે ટાઈટનો અત્યારે તો. આજ થોડુંક ઠરે છે, બીજું કંઈ નથી. છે બકાલું બધું. ગાજર તો હમણાં થઈ જાય. ધાણાભાજી ને મેથી તો થઈ ગઈ, મેથી જેવી તેવી છે, ધાણાભાજી જોરદાર થઈ ગઈ. અહીંયા ભાઈ વળી ગાય બંધા છે, બળદ ને એવું, કેમ કે બપોરે તવિયું પડી જાય ને એટલે. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. આવી ગયા ભાઈ આ ખેતર. ઓલા ખેતરમાં આપણે ભાઈ નીચેનું ખેતર જે બાકી હતું એમાં પાણી પાવાનું ચાલુ કરવાનું છે. અહીંયા જો ભાઈ ડુંગળી બુંગળી સોંપી દીધી હો મજૂરી માણસો. એ સાંજે સોંપી હોય કે સવારે આને પાણી પાવાનું છે આપણે, પછી પાઈ દે હું. કેમ બાકી કેટલી સોંપી હતી? ઘણી થઈ ગઈ હો ભાઈ, ક્યારો આખો ભરી દીધો. ભાઈ આ મોટી મોટી જ છે બધી, બહુ ઝીણકી ને એવું રોપ નથી, હાવ મોટી ડુંગળી છે, ડાયરેક્ટ લાગી જ જાય. આ અહીંયા ઉગી ગઈ છે કાયદેસર બધી. પાણી આવી ગયું છે અહીંયા.
અહીંથી આપણે ઓલો વાલ બંધ કરી દેવું એટલે વહી જાય ઓલા ખેતરમાં પાણી. અને આ વાય ભરી છે. જામફળનું ભાઈ કાલ વિડીયોમાં કીધું હતું આપણે. કરી દઈ વાલ બાલ બંધ, જાય ઓલા ખેતરમાં પાણી વાળવા, મળી ત્યાં આગળ વિડીયોમાં. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કોથરો ભાઈ પલળી જાય ને પછી આડાને હવરો થઈ જતો હોય, એટલે આવું કંઈક વાયર બાંધી દીધો. પછી પાછો રાખવામાં ને ઘાણી થાય, હવરો ને હવરો થઈ જાય, એટલે એવો કંઈક વાયર બાંધીને જુગાડ કરી દીધો. પાણી એમાં ભાઈ ચોથું પાણી હાલે છે કલોંજીમાં, કાયદેસર ઉગી ગઈ આમાં બધી હો. આમાં તો બધાથી વધારે ઘાટી ઉગી છે, બહુ ઘાટી થઈ ગઈ આમાં તો. એટલે બહુ આમાં સકલાવનું કંઈ હેરાન થાય એવું નથી. કદાચ આમાં સકલા થોડી થોડી કાપે ને તોય વાંધો નહીં. પાણી ઉપર પાણી ચાલુ છે અને ચાર પાણી પાઈ દીધા, ચોથું પાણી આ ચાલુ છે. ચાર પાણી પાઈ ઓલા ખેતરમાં તો અરુડા ઉપાડે, પછી આમાં ઉપાડવાના છે. એને પાઈ દીધું એક, આપણે 8 વીઘા બાકી છે એમાં ઉપાડવાના છે, તે અત્યારે ઉપાડે. એમાં અરુડા ઉપાડીને, કેમ કે એમાં અરુડા થોડાક વધારે છે, ગારો જેવું હતું. અરુડા આમાંય નીકળીએ, પાણી સુધી નીકળીએ. જા કાળી કાળી જમીન છે ને એ બધી એમાં નીકળીએ, બીજે ક્યાંય નહીં નીકળે. અને બગલાભાઈ જો આ કાળી જમીન છે ને ત્યાં સુધી જ રહે, પછી ઉમાં કંઈ જીવડા બીવડા હોય નહીં તવાવમાં. આસી જમીન હોય એ ફાટે નહીં, અને આ જમીન કાળી હોય ને ફાટી જાય, એમાં જીવડા ને એવું બધું વીણતા હોય. ચણા થઈ ગયા છે ભાઈ જોરદાર હો ભાઈને, પાટલા લઈ ગયા, પેક થઈ ગયા. અને આજે ભાઈ અહીં પાણી વારવાનું છે, અરુડા ઉપાડવાના છે, એવું બધું કામ ચાલુ છે ભેગું. સેટ વાહુંદી પડે પાણી વારવાનું છે. લગભગ સાંજે પી જાય કે થોડું ઘણું રીએ એવું થાય. બગલા બહુ જાજીના 5 વાં છે, 10 બગલા છે ભાઈ. બસ બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. આમાં ભાઈ અરુડાનું કામ ચાલુ છે જો ઉપાડવાનું, ને થોડાક ક્યારા ઉપાડ્યા. એમાં ભાઈ કાયદેસર હાવ કલોંજી દેખાવા, કેમ કે અરુડાને બહુ દેખાવાય ના દે અને થોડીક જીવાય તે અરુડામાં વધારે હોય. કમ્પ્લીટ દેખાવા માંડ્યા ક્યારામાં આયરું બધી. મોબાઈલમાં આ બાજુથી નહીં દેખાતી હોય, આમાં જો કાયદેસર દેખાવા માંડે. આમાં થોડાક અરુડા ઓછા છે, વાંધો નથી. આમાં ભાઈ વેલડી ને અરુડા ને બધું છે. એટલે કાલ સાંજે ખૂટે એ એક. બાકી ભાઈ આ જો જગમગિયા જોરદાર કામ કર્યું. હવે જો જોઈએ બાજુમાં જીરું વાવેલું છે, એમાં મોટા મોટા ખોડેલા છે. અહીંથી સેટ વાહું તો બધે જગમગિયા દેખાતા અહીં તમને.
એટલે આવે પણ ફડફડ ફડફડ થાય એટલે ઉડીને વયા જાય પાછા. આપણે ભાઈ <clears throat> જમીન કરી દીધી પાછી મોટર ચાલુ. ટાઈમ થઈ ગયો છે 1 જેવો, પાછી ચાલુ કરી દીધી. ઘડીક વાર ઓલી વાઈમાં નાખી દીધું પાણી, જે આપણે ઓલી વાઈમાં નાખીને એમાં ક્યારો ભરાવા આવ્યો હોય હવે તો. જો આમાં મોટા મોટા ખોડેલા હે જીરામાં. કામ ભાઈ જોરદાર કરે હો. બે બે ત્રણ ત્રણ બાંધેલા છે જો આમાં તો ભેગાથી. બસ બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ, આગળ આગળ જોઈએ. બીજું બધું કામ લેવાનું છે હજી. બાકી ઝગમગિયાનું કામ જોરદાર છે ભાઈ, બન્યા રહેજો કન્ટિન્યુ. આકડો હો ભાઈ, બહુ કામ આવે એવું વસ્તુ. આકડાની બધાને ખબર રહી. આ શું છે ને એ ભાઈ કમેન્ટ કરી દેજો ખાસ, જેને ખબર હોય ને. આપણે તો ખબર છે, જોઈએ કાલના વીડિયો આજના વિડીયોમાં કેટલી કમેન્ટ કરો, કેટલાને ખબર છે શું છે નહીં. આ અહીંથી આખા ખેતરના પારામાં એક અને એક વાં, બસ બે જ જગ્યાએ છે. આ શું છે એની કમેન્ટ કરી દેજો, નજીકથી બતાવી દઉં. આંકડો નથી આ, આંકડો તો આ છે. ને ભાઈ નેદવાની વાત કરી, હરુડા ઉપાડવાનું તો અહીં ક્યાંક ઊંધી પૂગ્યું. પાણી ઓલી બાજુ કામ પૂરું થઈ ગયું, આ બાજુ ચાલુ છે. બગલા ભાઈ હવે જાજા આવતા નથી, કેમ કે આ બાજુ જમીન ફાટે નહીં. કાલે પછી ચાલુ કરવાનું છે. આ નેદાતું છે એની પાછળ પાછળ પાણી. અને આ બાજુનું આજે સાંજે રહી જાય થોડું ઘણું, પી નહીં જાય બધું. પેલી બાજુનું બધું કામ પૂરું થઈ ગયું પાવાનું. ટોટલ જમીન ભાઈ બધી જમીનમાં ચાર પાણી પી જાય. કાલે સાંજ થાય ને એટલે ટોટલ બધી કલોંજી વાવેલી છે, લીલાડો વાવેલ છે. લીલાડાની વાત અલગ છે. કલોંજીમાં ટોટલ બધી કલોંજીમાં ચાર પાણીનું કામ પૂરું થઈ જાય. ચાર પાણી પી જાય એટલે ઉગી ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ, નેદાઈ જાય. પછી પાંચમું પાણી ચાલુ થાય. અને જોરદાર ઉગી ગઈ ભાઈ બધી હો, ક્યાંય કોઈ જાતનો ફોલ્ટ નથી.
બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં હો, અને કોમેન્ટ કરવાનું ભાઈ, ઓલું જે જાડું આગળ વિડીયોમાં બતાવ્યું કહેવાનું છે એ કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં કાલ. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.